નમસ્કાર, NAVLI NEWS સાથે હું છું મહેન્દ્રસિંહ અને આજના આપણા લાઈવ મુદ્દામાં ખાસ વાત કરવાની છે દારૂનું દૂષણ અને નાવલીમાં જે રીતે દારૂનું દૂષણને એક ભાજપના નેતા દ્વારા એક પોસ્ટ અપડેટ કરવામાં આવી, તેમને લઈને આપણે આજે લાઈવ મુદ્દા પર ચર્ચા કરવાની છે. પહેલાં તો મિત્રો કોમેન્ટ કરતા જજો કે શું ગુજરાતમાં દારૂ બંધી છે? શું અમરેલી જિલ્લામાં ક્યાં દારૂ મળે છે? અમરેલી જિલ્લાની કાયદો વ્યવસ્થા દારૂ બાબતે શું છે? આપ કોમેન્ટ કરતા જજો મિત્રો. પહેલાં આપ કોમેન્ટ કરી દેજો જેથી કરીને આપને ખ્યાલ પડે. અને મિત્રો શેર અને ફોલો પણ કરતા જજો. દારૂનું દૂષણ નાવલીમાં બેફામ થઈ રહ્યું છે. ભાજપના નેતાની એક પોસ્ટથી અમરેલી જિલ્લામાં ભારે ચર્ચા થઈ રહી છે. આ એક વાર નથી, અનેક વાર આવા આક્ષેપો લાગી ચૂક્યા છે. પહેલી વાર નથી. ભાજપના નેતા ડોક્ટર કાનાબાર હોય કે પછી વિપુલ દુધાત હોય, જિલ્લા પંચાયતના ચેરમેન રહી ચૂક્યા છે, શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે, તેમના દ્વારા જ આક્ષેપ કરવામાં આવ્યો છે. હવે મિત્રો કોમેન્ટ ફટાફટ કરતા જજો, આપને કોમેન્ટ પણ હું લેતો જઈશ અને આ મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે. શું કહ્યું છે વિપુલ દુધાત જે છે ભાજપના જ નેતા છે અને નાવલીમાં દારૂનું દૂષણ વિશે એમણે શું અપડેટ કર્યું છે, એમને આખી લાઈવ મુદ્દા પર આપણે વાત કરવી છે. ખૂબ મહત્વનો મુદ્દો છે. દારૂ ગુજરાતમાં નથી મળતો, ગુજરાતમાં દારૂબંધી છે, ગાંધીનું ગુજરાત છે, આવા સવાલો આપણે સાંભળ્યા છે અને આવા જવાબ પણ સાંભળ્યા છે. એમની વચ્ચે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં અનેકવાર ચર્ચાઓ જોર પકડે છે અને અનેકવાર મુદ્દાઓ અને સવાલો ઉઠી રહ્યા છે. એમનો સવાલ આજે ફરીવાર ઉઠ્યો છે. મિત્રો આપ કોમેન્ટ કરતા જજો, હું ફરીવાર કહું છું, અને શેર અને ફોલો પણ કરતા જજો. દારૂ દૂષણની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં લીલિયા વિસ્તારની વાત છે. લીલિયાની સાવરકુંડલામાં પણ નાવલી નદી છે, ઇતિહાસ સાથે જોડાયેલી નાવલી છે, પણ આ ઇતિહાસને ભૂસવા માટે એક દારૂનું દૂષણ છે તે 100% ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. અને લીલિયામાં જ એવી જ રીતે એક નાવલી નદી વહે છે અને નદીની અંદર બેફામ દારૂનું દૂષણ થાય છે તેવા આક્ષેપ છે તે ભાજપના નેતા, જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન અને જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાત દ્વારા એક પોસ્ટ મૂકીને આક્ષેપ કરવામાં આવે છે. આ પોસ્ટ એકવાર નથી થઈ, આ પોસ્ટ અનેક વાર થઈ છે. 6 મહિના પહેલા રેતીની ખાણ ખનીજની પાછળ જીવના જોખમે એમણે ટ્રકના રેતી પકડેલા છે. તેમાં પણ એણે અનેક ટ્વીટ અને અનેક પોસ્ટો કરેલી છે કે રેતી અને દારૂનું બેફામ વેચાણ થાય છે. એમના પહેલા પણ અનેક વાર વિડીયો પણ એને વાયરલ કર્યા હતા. ફરીવાર એ સ્થિતિ છે તો શું ગુજરાતમાં કે અમરેલી જિલ્લામાં કેમ દારૂ નથી બંધ થતો એ સવાલ ઉઠી રહ્યા છે ને એમણે ઘણું બધું એમાં લખ્યું છે. હું તમને વચાવીને સંભળાવીશ કે એણે શું લખ્યું છે અને કેવા શબ્દો એણે લખ્યા છે.
મિત્રો, કોમેન્ટ કરતા જજો દારૂ વિશે, દારૂના દૂષણ વિશે આપને કોમેન્ટ પણ હું લેતો જાય વચ્ચે વચ્ચે, પણ આપનું મંતવ્ય ખૂબ ચોક્કસપણે જણાવજો કે અમરેલી જિલ્લામાં શું બેફામ દારૂનું વેચાણ થાય છે. આ ભાજપના નેતાઓ દ્વારા પોસ્ટ કરવામાં આવે છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પણ અનેકવાર ટીવી મીડિયામાં કહી ચૂક્યા છે કે સાવરકુંડલા વિસ્તાર હોય કે અમરેલી જિલ્લો હોય કે અનેક વિસ્તારમાં દારૂનું બેફામ વેચાણ પણ થાય છે, એમને પણ અનેકવાર લખેલું છે. તો વિપુલ દુધાતે આજે શું પોસ્ટ કરી એમના વિશે હું તમને જણાવી દઉં તો એમની પોસ્ટ છે આ પ્રમાણે. હું તમને આજની ફેસબુકમાં એમની પોસ્ટ એવા પ્રકારની હતી કે એમણે લખ્યું છે આખું. એમનો વિડીયો હું તમને પહેલા બતાવી દઉં. આ દારૂનો વિડીયો તમે જુઓ, આ એમનો વિડીયો છે, એને વાયરલ કર્યો છે, એમણે ખુદે વાયરલ કર્યો છે એમના પેજ ઉપર, એમના ફેસબુક એકાઉન્ટ પર આ એમનો વિડીયો છે. તમે એમના પેજમાં જોશો એટલે એમાં સ્પષ્ટપણે વિડીયો છે, એમની કોથળીઓ છે, એમની બોટલો છે, નાવલી નદીમાં બેફામ જાય છે એવા પ્રકારની બોટલો છે. એમણે લખ્યું છે કે અમરેલી જિલ્લાના મોટા લીલિયા ગામમાં નીકળતા નાવલીમાં લોકો દ્વારા દારૂ બાબતે અવારનવાર ઘરેથી બેન દીકરીઓ દ્વારા રજૂઆત કરવામાં છે. ઘરની ચીજ વસ્તુઓ ખરીદવા બહેન દીકરીઓ નીકળે છે, મોકલવા કઈ રીતે બેન દીકરીને શાકભાજી લેવા આવે છે. સમગ્ર લીલિયા તાલુકામાં શાકભાજીની જેમ દારૂ મળે છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને એવું લખ્યું છે કે જેથી બહેન દીકરીઓને મોકલી શકાતા નથી, જેથી અમારે ફરજિયાત સાથે આવવું પડે છે. બીજું એમણે લખ્યું છે કે હાલમાં દેશની સરહદ પર ઓપરેશન સિંદૂર આપણા જવાનોએ પાર પાડેલું ને ઓપરેશન સિંદૂર હાલ અમરેલી જિલ્લામાં દારૂબંધી હોવા છતાં બેફામ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે કેટલી બહેન દીકરીઓના સિંદૂર છે તે સેથા ભૂંસાઈ ગયા છે. ઓપરેશન સિંદૂરના લઈને પણ ક્યાંક એવું લખ્યું છે કે ઓપરેશન સિંદૂર દેશના જવાનોએ બહાર પડ્યું, પણ અમરેલી જિલ્લામાં લીલિયા વિસ્તારમાં દારૂના દૂષણથી કેટલી બહેનો દીકરીઓના સિંદૂર છે તે સેથા ભૂસાઈ ગયા છે તેવી લોકચર્ચા મૂકે. એલસીબી પોલીસે ફક્ત રેતીના અને દારૂના ઉઘરાણા માટે છે તેવી લોકચર્ચા થાય છે તેવું એમણે લખ્યું છે. અને વિધવાઓ 80 જેટલી બહેનો છે તે લીલિયા વિસ્તારમાં વિધવાઓ દારૂના દૂષણથી બની છે આવી એમણે પોસ્ટ મૂકી છે. અને છેલ્લે લખ્યું છે કે લોક ચર્ચા મુજબ દારૂના વેચાણ કરવા દે છે અને ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમની સરકારને બદનામ કરવાનું કાવતરું અથવા તો બદનામ કરવામાં અધિકારીઓ દ્વારા હાલ ષડયંત્ર રચવામાં આવે છે. આ એમણે પોસ્ટ કરી છે ફેસબુક પર. એમણે લખ્યું છે આ પ્રકારનું કે ગુજરાતમાં આવી રીતનું દારૂ છે તે વેચાણ થાય છે અને બેન દીકરીઓ કેટલી વિધવા થાય છે. એમણે આખું પોસ્ટ અપડેટ કરી છે. તમે વિપુલ દુધાતના ઉપર જજો, એમના હિસાબે અમરેલી જિલ્લામાં અત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે દારૂ છે તે બેફામ મળ્યું છે. મિત્રો, આપની કોમેન્ટની રાહ જોઈ રહ્યો છું કે આપની કોમેન્ટ છે. ભાવિનભાઈ જોશી, જય શ્યામ, જય શ્યામ. મિત્રો, કોમેન્ટ કરજો કે દારૂનું નેતાઓએ પોતે જ વિરોધ કર્યા છે. ભાજપના નેતા સામે આવી રહ્યા છે, કારણ કે એક સ્વચ્છ છબી છે વિપુલભાઈ દુધાત છે, અનેકવાર કહી રહ્યા છે, અનેકવાર રેતીઓની સામે પણ પડે છે કે દારૂના દૂષણ પણ સામે પડે છે. એટલે એ કોઈ સવાલ નથી, કોઈ પણ વ્યક્તિ નાગરિક, આમ નાગરિક દારૂ પર સવાલ ઉઠાવી શકે છે અને અનેક વાર એ ઉઠાવતા આવ્યા છે. ડોક્ટર કાનાબારે પણ સવાલ ઉઠાવ્યા છે. વચ્ચે તો બીજેપીના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયાએ પણ સવાલ ઉઠાવ્યા હતા. નેસડી ગામની અંદર ખુલ્લેઆમ દારૂ મળે છે તેવું મોટા અમરેલી જિલ્લાના જે હેન્ડલ મતલબમાં ટાઇટલ હોય ન્યૂઝપેપરના, એમના ઉપર પણ આવેલું છે. પૂર્વ સાંસદે પણ સવાલ ઉઠાવ્યા છે. વિપુલ દુધાત હોય, ડોક્ટર કાનાબાર હોય, પ્રતાપ દુધાતે પણ સવાલ ઉઠાવ્યા છે. પણ આ દારૂનું દૂષણ કેમ નથી અટકતું એ સવાલ અહીંયા જોવા મળ્યો છે. નાવલીની બોટલો એમને પણ પોસ્ટ કરી છે ફેસબુકની અંદર. દારૂની બોટલો છે નાવલી નદીમાં તે છે, પછી વિડીયો પણ અપડેટ કરેલો છે. તો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે શું અમરેલી જિલ્લામાં દારૂનું દૂષણ નહીં અટકે? શું અમરેલી જિલ્લામાં દારૂનું દૂષણ છે ખરા હજુ સુધી? આવા વિડીયો તો અનેક વાર સામે આવે છે અને અનેક વાર એ પ્રકારની નેતાઓ દ્વારા ટ્વીટ પણ કરવામાં આવે છે અને લોકો દ્વારા પણ અનેકવાર આક્ષેપ પણ કરવામાં આવે છે કે અહીંયા દારૂનું વેચાણ ધૂમ થઈ રહ્યું છે. એના સાથે જ વિપુલ દુધાતે ખૂબ સરસ મજાનું ટ્વીટમાં, સોરી, પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે દેશના વીર જવાનોએ સિંદૂર ઓપરેશન પાર પાડ્યું છે, પણ એ સિંદૂર ઓપરેશનની પાછળ અત્યારે દારૂના દૂષણથી અમરેલી જિલ્લામાં કેટલી બહેનો છે અને વિધવા થઈ રહી છે અને બહેનોના સિંદૂર તે ભૂસાઈ જઈ રહ્યા છે. ખૂબ સરસ વાત કરી છે વિપુલભાઈ આ પોસ્ટમાં. નીતિનગીરી ગોસાઈ, મહાદેવભાઈ મહાદેવ. મિત્રો, આપની કોમેન્ટ કરતા જજો, શેર અને ફોલો પણ કરી દેજો. દારૂના દૂષણ વિશેની આજની શું તમારી અપડેટ છે, શું તમારું કેવું છે કે અમરેલી જિલ્લામાં શું સ્થિતિ છે? ભાજપના નેતાએ આજે પોસ્ટ કરી છે અને મામલો છે તે ગરમાયો છે અને અનેક વાર એ કરે છે. આ પહેલી વખત નથી, આના પહેલા પણ એમને તો અને લીલિયા વિસ્તારની અંદર એક ઓડિયો પણ વાયરલ થયો હતો મામા ભાણેજનો. દારૂ વિશે એક ઓડિયો પણ વચ્ચે સામે આવ્યો હતો કે પોલીસનો જ દારૂનો ઓડિયો હતો. તેમના બાદ એમના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી છે અને તેમ છતાં દારૂનું દૂષણ છે તે હજુ સુધી કેમ નથી અટકતું, આ સવાલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. ફરીવાર આપને જણાવી દઉં તો ભાજપના નેતા, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને લીલિયા વિસ્તારના વિપુલ દુધાત છે, તેમણે દારૂ ઉપર સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે લીલિયાની નાવલીમાં બેફામ છે તે દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને 80 જેટલી મહિલા બહેનો છે તે આ વિસ્તારમાં દારૂના દૂષણ માટે વિધવા પણ થઈ રહી છે. ઓપરેશન સિંદૂરને લઈને પણ લખ્યું છે કે દેશના જવાનોએ સિંદૂર છે તે પાર પાડ્યું છે અને અહીંયા સિંદૂર છે તે ભૂસાઈ જઈ રહ્યા છે. શું કહે છે સોલંકી જનકભાઈ? કહે છે નેસડી ગામમાં હજી વેચાય છે. સોલંકી જનકભાઈની કોમેન્ટ છે કે નેસડી ગામમાં હજી દારૂ વેચાય છે. 100% વેચાતો પણ હશે. અલ્પેશભાઈ મોલડિયા કહે છે જય માતાજી, જય માતાજી. મિત્રો, કોમેન્ટ કરજો કયા ગામમાં શું છે સ્થિતિ, તમારા મંતવ્ય પ્રમાણે દારૂનું દૂષણ ડામવું જોઈએ કે નહીં? સરકારે ખરેખર આમના ઉપર કંઈક નિયંત્રણ લાવવું જોઈએ. દારૂ દૂષણથી બહેનો દીકરીઓ 100% વિધવા થાય છે અને અનેક પ્રકારના બનાવો પણ સામે આવે છે, હત્યાઓ પણ થઈ રહી છે.
જયેશ દેવાણી છે, કોઈ પણ ગામમાં ન મળતો હોય તો કહેજો. 100% એ પણ વાત સાચી છે જયેશભાઈ આપની કે કોઈ પણ ગામમાં, ઘણા બધા ગામ એવા છે કે જ્યાં સરપંચો આગેવાનો પોતે કહી રહ્યા છે કે અમારા ગામમાં વેચાય તો અમને આટલાનો દંડ છે. એવા સરપંચો પણ મેં ઘણા બધા જોયા છે અને અમુક વિસ્તારની અંદર પોલીસની તટસ્થ કામગીરી પણ જોવા મળી છે. મેં ઘણા બધા એવા વિસ્તાર જોયા છે કે જ્યાં પોલીસ છે તે પોતે રેડ પાડે છે, સતત ને સતત કાર્યવાહી એમના ઉપર ચાલુ હોય છે, પણ તેમ છતાં દારૂનું દૂષણ કેમ નથી અટકતું એમના ઉપર સવાલ છે ને આજે એમના ઉપર જ સવાલ વિપુલ દુધાતે ફરીવાર ઉઠાવ્યા છે. મિત્રો, કોમેન્ટ કરજો દારૂના દૂષણ વિશે. ફરીવાર આપને કહું છું, આપણે કોમેન્ટ વચ્ચે લેતો જાય. એટલે સવાલ અહીંયા મુખ્ય એ પ્રકારનો છે કે દારૂનું દૂષણ છે તે હજુ કેમ નથી અટકતું? આ સવાલ એટલા માટે છે કે અમરેલી જિલ્લામાં વારંવાર દારૂના દૂષણ માટે સવાલ ઉપર સવાલ થઈ રહ્યો છે અને વિપુલ દુધાતે પોસ્ટ અપડેટ કરીને લીલિયાની નાવલીમાં બહેનો દીકરીઓને જવું હોય તો સાથે જવું પડે છે, બેફામ દારૂ વેચાણ થાય છે તેવું કહ્યું છે અને વિડીયો પણ એમને મૂક્યો છે, સાથે દારૂની બોટલો પણ મૂકી છે અને લખ્યું છે, એમાં ઘણું બધું ઓપરેશન સિંદૂરનું પણ લખ્યું છે. એટલે વિપુલ દુધાત દ્વારા કહેવામાં છે. અમિતભાઈ રાઠોડ કહે છે કે સાવરકુંડલામાં હોમ ડિલિવરી આપે છે. કોમેન્ટ આવી છે, અમિતભાઈ રાઠોડ કહે છે કે સાવરકુંડલામાં હોમ ડિલિવરી મળે છે. એટલે કોમેન્ટ કરજો મિત્રો, શું દારૂનું કેવું છે એમ. ઘણા વિસ્તારમાં દારૂનું દૂષણ જોવા મળે છે અને 100% છે જ, નથી એવું નથી, હું પણ જાણું છું. અને ઘણા વિસ્તારમાં મળે છે અને સાવરકુંડલા વિસ્તાર હોય કે અમરેલી હોય, રાજુલા હોય, જાફરાબાદનો દરિયાઈ પટ્ટો છે, એમાં પણ દારૂ છે બેફામ થઈ રહ્યો છે. આ હું કહું છું સ્પષ્ટપણે, અને મળે પણ છે અને પોલીસની કાર્યવાહી થાય પણ છે. પોલીસ એમના ઉપર રેડ પાડે છે, પોલીસ દારૂને ડામે છે, પકડે છે, પણ તેમ છતાં એમની કાર્યવાહી યોગ્ય કેમ નથી થતી? ફરીવાર એની વસ્તુ સામે આવીને ઊભી રહે છે અને ફરીવાર દારૂ છે તે મળવા લાગે છે. એટલે આ કોના રહેમ નીચે મળે છે? શું હપ્તાખોરીથી મળે છે કે પછી કોના રહેમ રાજકીય ઓથારે છે કે તે થઈ રહ્યું છે? સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. અનેક વિસ્તારમાં દારૂ છે તે મળી રહ્યો છે. ગીજુભાઈ પુરોહિત કે છે, રાજકોટથી તમને સાંભળું છું, ખૂબ સરસ, સાવરકુંડલાને તમારી જેવા બાઉન્સ પત્રકારની જરૂર છે. ગીજુભાઈ thank you. આપણે સત્યનો અવાજ બનીએ છીએ, માત્ર કોઈનો વિરોધ પક્ષ આપણે નથી, આપણે સત્યની માટે અવાજ ઉઠાવીને સત્ય સમાચાર આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે. આજે ભાજપના નેતાએ જે સવાલ ઉઠાવ્યો છે એમને આપણે પ્રશ્નને વાંચવા માટે આપણે એટલા માટે લાઈવ દારૂનો અહેવાલ રાખ્યો છે. ગીજુભાઈ thank you આપનો, આપને કોમેન્ટ બદલ. મિત્રો, કોમેન્ટ કરતા જજો ફરીવાર કે આપ ક્યાંથી છો અને શું છે દારૂની સ્થિતિ, ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂબંધી ક્યાં સુધી છે અને શું છે દારૂબંધી પાછળનું મુખ્ય કારણ, કેમ નથી બંધ થતું અને શું હપ્તાખોરી ચાલી રહી છે તો કોણ મલાઈ ખાઈ રહ્યું છે, એ આપ કોમેન્ટ કરતા જજો. ફરીવાર કહી દઉં કે વિપુલ દુધાત છે તેમણે આક્ષેપ કર્યો છે કે દારૂનું દૂષણ છે તે કેમ નથી ડામવામાં આવતું. લીલિયા વિસ્તારની અંદર એમનું આ ત્રીજું અપડેટ છે. 1 વર્ષથી 2 વર્ષની અંદર લીલિયા વિસ્તારની અંદર વિપુલ દુધાત છે તેમનું આ ત્રીજું અપડેટ છે. એ સતત સતત દારૂની સામે લડી રહ્યા છે વિપુલ દુધાત, તેમ છતાં દારૂ ઉપર સવાલ વિપુલ દુધાત ઉઠાવી રહ્યા છે, તેમ છતાં કેમ બંધ નથી થઈ રહ્યું એ મુખ્ય સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે કે દારૂની વાત છે તે કેમ નથી ડામવામાં આવતી.
તો મિત્રો, કોમેન્ટ કરજો, આપની કોમેન્ટની રાહ જોઈ રહ્યો છું. કોમેન્ટ કરજો કે દારૂ વિશે અમરેલી જિલ્લામાં આપનું શું કહેવું છે. ભાજપના જ નેતાએ ટ્વીટ કર્યું છે, કાનાબાર તો અનેક વાર ટ્વીટ કરી ચૂક્યા છે, એમણે ઘણું બધું લખ્યું છે, પણ ફરીવાર વિપુલ દુધાત છે, કાનાબાર છે, પ્રતાપ દુધાત પણ વચ્ચે ક્યારેક ને ક્યારેક મીડિયામાં સામે આવતા હોય છે ત્યારે આક્ષેપ થઈ રહ્યા છે દારૂના દૂષણ પણ. અને ખાસ કરીને લીલિયા વિસ્તારમાં વિપુલ દુધાત છે તે આ ત્રીજી વખત સવાલ ઉઠાવી રહ્યા છે અને 2 થી 3 વાર વિડીયો પણ વાયરલ થઈ ચૂક્યા છે, પણ માત્ર કાર્યવાહી શું થાય છે એ સવાલ ઉઠી રહ્યો છે કે કાર્યવાહી માત્ર ને માત્ર કશું થતી નથી, દારૂનું દૂષણ છે તે ડમાતું નથી અને ફરીવાર એ જ દારૂ છે, એ જ દૂષણ છે તે સમાજની વચ્ચે આવે છે અને સમાજની બહેનો દીકરીઓ છે તે વિધવા થાય છે અને પરિવારમાં ઝઘડો થાય છે અને પરિવાર ઉપર આ દારૂનું દૂષણ છે તે ડામવા માટે લોકો પણ અનેકવાર અપીલો અને રજૂઆત કર્યા છે, તેમ છતાં દારૂનું દૂષણ છે તે અટકતું નથી. મિત્રો, કોમેન્ટ કરજો ફરીવાર અને શેર કરતા જજો ને ફોલો કરજો. દારૂ દૂષણ વિશે આપનું શું કહેવું છે? માત્ર 5 મિનિટ આપની કોમેન્ટ લઈ લઈને. આજનું અપડેટ મહત્વનું હતું કે ભાજપના નેતા વિપુલ દુધાતે આક્ષેપ કર્યો છે કે અમરેલીના લીલિયાની નાવલીમાં બહેનો દીકરીઓને જવું હોય તો ખૂબ હેરાનગતિ છે અને દારૂનું દૂષણ છે તે ડામવા માટે પ્રયાસ કરવો જોઈએ અને તંત્ર છે એમાં એલસીબીનો પણ ઉલ્લેખ કર્યો છે, પોલીસનો ઉલ્લેખ કર્યો છે, એમણે ઘણું બધું લખ્યું છે, એ પ્રમાણે જ હું અપડેટ આપી રહ્યો છું. રવિભાઈ લાડવા કહે છે સાવરકુંડલામાં ઠેક ઠેકાણે વેચાય છે બેફામ. રવિભાઈની કોમેન્ટ છે, એમનું પણ કહેવું છે કે સાવરકુંડલામાં પણ બેફામ વેચાય છે. એટલે દારૂનું દૂષણ છે તે 100% જોવા મળે છે, નથી મળતું એવું નહીં, કાર્યવાહી પણ થાય છે. પોલીસે હમણાં સાવરકુંડલા વિસ્તારની અંદર અનેક રેડો કરી છે, ખૂબ મોટી રેડ કરી છે, પોલીસને રેડો કરી છે, પોલીસ દારૂને પકડીને લઈને આવી છે, દારૂ ઉપર ડામવા માટેનો પ્રયાસ પણ કરી રહી છે, પણ તેમ છતાં કોણ એવા વ્યક્તિ છે કે જે દારૂ ઉપર ડામવા માટે ફરી એવાર એ પ્રયાસ કરે છે એ નથી સમજાતું. અમિતભાઈ રાઠોડ બરાબર છે, thank you ભાઈ. મિત્રો, કોમેન્ટ કરજો. એટલે દારૂ દૂષણ પોલીસ સતત ને સતત આટલો દારૂ પકડે છે, આટલા દારૂ ઉપર કાર્યવાહી થાય છે, પાસાઓ પણ કરી દેવામાં આવે છે. અમરેલી જિલ્લામાં તો ભાઈ પોલીસની એટલી સરસ કામગીરી છે કે દારૂના દૂષણ ઉપર પાસાની કાર્યવાહી પણ કરવામાં આવી છે કે જે દારૂના દૂષણને ડામવા માટે પોલીસ છે તે આરોપી ઉપર પકડ રાખીને પાસા પણ કરી દે છે. તેમ છતાં આરોપીઓ છે, બીજા અન્ય આરોપીઓ છે અથવા તો બીજે જે દારૂ છે તે ક્યાંથી લાવવામાં આવે છે અને દારૂ વિશે કેમ નથી બંધી રહેતી અને અમરેલી જિલ્લાની અંદર કેમ આ સવાલ ઉઠી રહ્યા છે ને એ પણ એક મુખ્ય સવાલ છે. મિત્રો, કોમેન્ટ કરજો ફરીવાર કે દારૂ, હું સતત આપને કહી રહ્યો છું કે આપની વિસ્તારની અંદર શું સ્થિતિ છે અને આપ કેટલી વાર કોઈ લેખિત કરી ચૂક્યા છો કે કેમ દારૂ વિશે. દારૂને ડામવા માટે ભાજપના નેતાએનું આજે પોસ્ટ થઈ હતી ને પોસ્ટથી હાલ અમરેલી જિલ્લામાં એક ચર્ચા ચાલી રહી છે કે દારૂનો વિડીયો વાયરલ કર્યો છે નાવલી નદીને લઈને, એમણે ખૂબ સરસ એક લખ્યું છે, પોસ્ટ લખ્યું છે.
એટલે મિત્રો, ફરીવાર ફોલો પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. મિત્રો, કોમેન્ટ હોય તો 5 મિનિટમાં આપણે ફક્ત શું લખ્યું? કમલેશભાઈ રાઠોડ કહે છે કે આવો હાથસણી રોડ ઉપર ખુલ્લે આમ મળે છે. કમલેશભાઈ રાઠોડે લખ્યું છે કે હાથસણી રોડ ઉપર ખુલ્લે આમ મળે છે. વિજયભાઈ ભેડા કહે છે કે દારૂ વેચવાળાને તો પહેલા દામ દેવો જોઈએ. 100% દારૂનું દૂષણ છે તે અટકવું જોઈએ, આપણે માનીએ છીએ. પોલીસ કાર્યવાહી પણ કરે છે, પણ તેમ છતાંય કાર્યવાહી કાર્યવાહીની નામે રહે છે, પણ ફરી પાછું એનું એ જ ચાલુ થઈ જાય છે, એ સવાલ છે અહીંયા. એટલે દારૂના દૂષણ વિશે આપની કોમેન્ટ કરતા જજો કે અમરેલી જિલ્લામાં ભાજપના નેતાએ લીલિયા વિસ્તારની અંદર દારૂના દૂષણને લઈને કહ્યું છે. એબી યાદવ કહે છે, તંત્ર પર સરકારની પકડ હોય તો બધું બંધ થઈ જાય. 100%. વિપુલભાઈ દુધાતે એક સવાલ, આ એબી યાદવભાઈ તમારી કોમેન્ટ લઈને કહું છું કે વિપુલભાઈ દુધાતે એ જ કોમેન્ટમાં લખ્યું છે, પોસ્ટમાં એ જ લખ્યું છે કે સરકારને બદનામ કરવાનું અમુક અધિકારીઓ ષડયંત્ર કરે છે, દારૂનું વેચાણ થઈ રહ્યું છે એટલા માટે સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની છે, એમણે એક એવું પણ સ્પષ્ટ લખ્યું છે. વિજયભાઈ ભેડા કહે છે, હા રેડી, સોરી. ધર્મેશભાઈ વઘાસિયા કહે છે બધા ગામમાં મળે છે, 50 વર્ષથી મળે છે. 100% ભાઈ, ઘણા સમયથી મળે છે ને અનેક વિસ્તારમાં મળે છે ને કાર્યવાહી પણ થઈ છે, પણ આ દૂષણ ડામવા માટે સતત ને સતત દૂષણ ક્યારે ડમાશે એ સવાલ છે અહીંયા. બંધ થઈ જાય છે, ફરી ચાલુ થાય છે, ફરી પોલીસની કાર્યવાહી થાય છે, પોલીસ કાર્યવાહી પણ કરે છે, એમને જેલમાં પણ ધકેલવામાં આવે છે, પણ ફરી 5 દિવસ, 10 દિવસ અથવા મહિના પછી ફરીવાર એની એ સ્થિતિ ઊભી રહેશે. શું સરકારની પકડ તંત્ર ઉપર નથી કે તંત્ર છે તે સરકારનું નથી માની રહી, એ સવાલ પણ અહીંયા સામે આવી રહ્યો છે. અને સવાલ પણ વિપુલ દુધાતે પણ ઉઠાવ્યો છે અને લખ્યું છે કે ક્યાંક ને ક્યાંક સરકાર પણ બદનામ થઈ રહી છે. મિત્રો, વધુ ને વધુ શેર કરજો ને ફોલો કરી દેજો. મળીશું ફરી આપણે એક નવા અહેવાલ સાથે, ત્યાં સુધી નમસ્કાર.